પોરબંદરના નવા ફુવારા પાસે રોડ ક્રોસ કરતી એક તરુણીને એક સ્કૂટી ચાલકે હડફેટે લીધી હતી. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલ તરુણીને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોરબંદરના ભોંયવાડા વિસ્તારમાં રહેતી માલતીબેન હિતેશ ગંદ્રોખિયા નામના તરુણી તેમની બહેનપણી સાથે નવા ફુવારા પાસે ચા પીવા જવા માટે રોડ ક્રોસ કરતી હતી, ત્યારે મોબાઈલ ફોનનો ઉપયોગ કરી સ્કૂટી ચલાવતા એક શખ્સે આ તરુણીને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલ તરુણીને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
મારું નામ આસ્થા છે અને મારી ફ્રેન્ડનું નામ માલતી છે અને હજી એક મારી ફ્રેન્ડ હતી માન્યતા. અમે ત્રણેય ચા પીવા જતા હતા ફુવારા, મોટા ફુવારા પાસે, તો એક ભાઈ સ્કૂટીવાળા હતા, એમાં છે ને એ ફોનમાં ચેટિંગ કરતા હતા અને એક હાથમાંથી લીવર દેતા હતા, તો મારી ફ્રેન્ડ માલતીને તેને પછાડી દીધી.
આ ઘટના બાદ સ્કૂટી ચાલક શખ્સ ઘટના સ્થળેથી નાસી ગયો હતો. આ ઘટનાને લઈને તરુણીના પરિવારજનોમાં રોષ જોવા મળ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.